કી જય, ગૌતમેશ્વર મહાદેવ.
જયરાજભાઈ, જય આગળ આવો ને.
પરાક્રમસિંહ મકવાણા, ચીફ ઓફિસર, સિહોર નગરપાલિકા. રાજ્ય સરકારની સ્વર્ણ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અને 15માં નાણાં પંચની યોજના અંતર્ગતની જે ગ્રાન્ટો નગરપાલિકા સિહોરને મળી છે, એ ગ્રાન્ટ અન્વયે કુલ નગરપાલિકાના 1થી 9એ 9 વોર્ડની અંદર 23 જેટલા લોકેશન ઉપર સીસી રોડ, આરસીસી રોડ અને પેવર બ્લોકના કામોનું આજે વર્ક ઓર્ડર આપ્યો હતો. એના ભાગરૂપે રાહી કન્સ્ટ્રક્શન દ્વારા આજે કામગીરીની વોર્ડ નંબર 4થી શરૂઆત કરી છે. એના ભાગરૂપે આજે આપણે અહીંયા ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજ્યો છે અને હવે આગામી 9 મહિનામાં જે છે એની સમય મર્યાદા, એમાં જે તમામ 23 લોકેશન ઉપરની કામગીરી છે એ પૂર્ણ કરવામાં આવશે.